નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુરુજી ઓનલાઈનમાં. મિત્રો, આજનો વિડીયો ખાસ એ યુવા મિત્રો માટે છે કે જે લોકો સિવિલ સર્વિસ એક્ઝામની તૈયારીઓ કરી રહ્યા છે, કે જે લોકો માટે એક સપનું હોય છે આઈએએસ આઈપીએસ બનવા માટે, એ લોકો માટે મિત્રો ખાસ આ વિડીયો છે. મિત્રો, વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો. ખૂબ ઇમ્પોર્ટન્ટ માહિતી છે આજના વિડીયોમાં કે જે તમને તમારા સપના સાકાર કરવા માટે મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, ઘણા એવા વિદ્યાર્થી વર્ગ હોય છે કે જે લોકો મધ્યમ વર્ગ, લોઅર મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગમાં આવતા હોય છે, કે જે લોકો આઈએએસ આઈપીએસના ક્લાસ કરવા માટે સક્ષમ નથી હોતા, કે એમની જોડે એટલા પૈસા નથી હોતા કે જે લોકો આ ક્લાસ જોઈન કરી શકે ને એ એફોર્ડ કરી શકે ને એ એક્ઝામની તૈયારીઓ કરી શકે. એટલા માટે લોકો ઘરે બેસીને તૈયારી કરતા હોય છે. પરંતુ આવા વિદ્યાર્થીઓ માટે એક સંસ્થા છે સ્પીપા, એટલે કે સરદાર પટેલ લોક પ્રકાશન સંસ્થા. આ સંસ્થા એવી છે કે જે આવા બાળકોને મદદરૂપ થાય છે કે જે મધ્યમ વર્ગના છે, ગરીબ વર્ગના છે, એ લોકોને વિનામૂલ્યે આ લોકો મફત પ્રશિક્ષણ આપતા હોય છે આઈએએસ આઈપીએસની ટ્રેનિંગ માટે, કે આવી કોઈ પણ સારી એવી પરીક્ષા હોય છે એની એ લોકો સંપૂર્ણ તૈયારીઓ કરાવતા હોય છે. અને ઘણા વિદ્યાર્થીઓ આ સંસ્થામાંથી પાસ થઈને આઈએએસ આઈપીએસ પણ બનીને નીકળેલા છે. મિત્રો, તો ખૂબ સારી સંસ્થા છે, ખૂબ સારી તૈયારી કરાવે છે, બરાબર. તો આજે એની નોટિફિકેશન આવી છે મિત્રો, એની પરીક્ષા લેવામાં આવશે અને એના દ્વારા જે પણ વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે એની અંદર એ લોકોને સ્પીપા ક્લાસની અંદર એડમિશન મળશે. તો ચાલો મિત્રો, જોઈ લઈએ શું નોટિફિકેશન છે. અને એ પહેલાં જો તમે મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ જાહેરાતને લગતા, એજ્યુકેશનને લગતા ઇમ્પોર્ટન્ટ વિડીયો તમને સમયસર જોવા મળી રહે. તો નોટિફિકેશન જોઈ લઈએ મિત્રો. સૌથી પહેલાં જે શોર્ટ નોટિફિકેશન પેપરમાં આવી છે એની વાત કરીએ, ત્યારબાદ ફૂલ નોટિફિકેશન જોશું કે જેની અંદર પૂરી ડિટેલ્સ આપેલી હશે, બરાબર, કે ફોર્મ ક્યારે ભરાશે, ઉંમર મર્યાદા શું હશે, લાયકાત શું હશે, બરાબર, કઈ કઈ પરીક્ષા હશે, એ તમામ વિગતો આપણે મિત્રો વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ કે UPSC civil service exam 2026, IAS, IFS, IPS વગેરે જેવી પરીક્ષાઓ તેમજ અન્ય ગ્રુપ એ કેન્દ્રીય સેવાઓ માટેના પ્રશિક્ષણ વર્ગ 2025-26 સ્પીપા દ્વારા સંચાલિત પ્રશિક્ષણ વર્ગ છે. નોકરી માટેની કોઈ જાહેરાત નથી. એટલે આ મિત્રો એક પ્રશિક્ષણ વર્ગ માટે છે, કોઈ નોકરીની જાહેરાતની નોટિફિકેશન નથી, બરાબર. એક તાલીમ વર્ગ માટેની જાહેરાત છે. યુપીએસસી દ્વારા લેવાતી સિવિલ સર્વિસ પરીક્ષા માટે સરદાર પટેલ લોક પ્રકાશન સંસ્થા સ્પીપા અમદાવાદ ગુજરાતના ડોમેસાઇલ હોય તેવા ઉમેદવારોને વિનામૂલ્યે તાલીમ આપે છે. જે અન્વયે યુપીએસસી દ્વારા લેવાતી સિવિલ સર્વિસ પરીક્ષા 2026 એટલે કે આઈએએસ, આઈએફએસ અને આઈપીએસની તૈયારી માટે પ્રશિક્ષણ વર્ગ 2025-26 માટેની પ્રવેશ પરીક્ષા 2025 માટે સ્પીપા દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જે અન્વયે ઉમેદવાર ojas.gujarat.gov.in website પર તારીખ 5/5/2025 બપોરે 2 કલાકથી તારીખ 4/6/2025 સમય રાત્રિના 23.29, એટલે કે 12 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર? એટલે 5 તારીખથી 4/6 સુધી મિત્રો, બરાબર? આ 5/5 તારીખથી 4/6 સુધીમાં તમે બપોરે 2 વાગ્યાથી તે છેલ્લી તારીખના 12 વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત તાલીમ વર્ગ સંબંધિત માહિતી સારું www.spipagujarat.gov.in અને ojas.gujarat.gov.inની વેબસાઇટ પર વિગતવાર જાહેરાત ધ્યાનપૂર્વક વાંચીને અરજી કરવાની રહેશે, બરાબર? એટલે આ વેબસાઇટ ઉપર મિત્રો તમે ખાસ જોઈ લેજો કે જેની અંદર ફૂલ નોટિફિકેશન આપેલી છે, એ નોટિફિકેશન આધારે તમારે અરજી કરવાની રહેશે, બરાબર? એટલે એમાં કોઈ મિત્રો ભૂલ રહે નહીં. હવે મિત્રો, આપણે પૂરી જે નોટિફિકેશન છે એનો સંપૂર્ણ અભ્યાસ કરી લઈએ. તારીખ 5/5/2025 બપોરે 2 વાગ્યાથી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને છેલ્લી તારીખ 4/6/2025 રાત્રિના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો, બરાબર? એટલે 12 વાગ્યા પહેલાં મિત્રો, બરાબર? ત્યારબાદ વાત કરીએ સ્પીપા અમદાવાદ અને તેના નિયંત્રણ હેઠળના તાલીમ કેન્દ્રો ખાતે તાલીમ કેન્દ્ર દીઠ ગુજરાત સરકારની પ્રવર્તમાન અનામત નીતિ મુજબ ભરવામાં આવનાર તાલીમાર્થીઓની સંખ્યા, ફાળવેલ સંખ્યાબળની વિગતનો ઉલ્લેખ આ વિગતવાર જાહેરાતમાં કરવામાં આવેલ નથી. તેની જાહેરાત પ્રવેશ પરીક્ષાના અંતે પરિણામની સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સર્વ ઉમેદવારે નોંધ લેવી, બરાબર? એટલે મિત્રો, જે કેટેગરી વાઇઝ જે બહાર પાડતા હોય છે જાહેરાત, એ અત્યારે નથી, એ જ્યારે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એ વખત બહાર પાડવામાં આવશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, બરાબર? તો શૈક્ષણિક લાયકાતની અંદર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કાયદાથી સ્થાપિત માન્ય યુનિવર્સિટી, ડીમ્ડ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા હોવા જોઈએ, બરાબર? બીજી વાત કરીએ કે જે ઉમેદવારો સ્નાતક કક્ષાના અંતિમ સેમેસ્ટરમાં હોય તે પણ અરજી કરી શકશે, બરાબર? સ્નાતક કક્ષાના અંતિમ સેમેસ્ટરમાં હોય અને ઓનલાઈન અરજી કરેલ હોય તેવા ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે સ્નાતક અંગેના યોગ્ય પુરાવા જેવી કે ડિગ્રી સર્ટિફિકેટ કે અંતિમ સેમેસ્ટરની માર્કશીટ જેવા માર્કશીટ તેવા ઉમેદવારને પ્રવેશ સંબંધિત સંસ્થાનો નિર્ણય આખરી રહેશે, બરાબર? એટલે જે મિત્રો લાસ્ટ યરમાં હોય કે લાસ્ટ સેમેસ્ટરમાં હોય ટીવાયના, એ લોકો પણ આ પરીક્ષા આપી શકશે અને જ્યારે પણ અંતિમ મેરિટ બહાર પડશે એ વખતે એમને એ લોકોએ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે, બરાબર? આ સિવાય પણ સંસ્થાનો નિર્ણય આખરી રહેશે. જો ઉમેદવાર સ્નાતક કક્ષાના અંતિમ સેમેસ્ટરમાં હોય તેઓ ઓનલાઈન અરજી કરતી વખતે appeared yet to appear for last year semester for graduation exam result awaited select કરવાનું રહેશે, બરાબર? એટલે મિત્રો, જ્યારે પણ ફોર્મ ભરો તો એની અંદર આ વસ્તુ ખાસ તમારે સિલેક્ટ કરવાનું કે જે લોકો છેલ્લું વર્ષ ચાલુ છે, પરીક્ષા આપેલી હોય અથવા પરીક્ષા આપવાની હોય એ લોકો માટે, બરાબર? ખાસ જે લોકોએ ગ્રેજ્યુએશન થઈ ગયું છે એ લોકોને આ વસ્તુ લાગુ પડશે નહીં, બરાબર? ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે રાષ્ટ્રીયતા, તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ત્યારબાદ ડીમાં જોઈએ, આ તાલીમમાં જે ઉમેદવારો માતૃભાષા ગુજરાતી હોય અથવા જે ઉમેદવારો માધ્યમિક અથવા ઉચ્ચ માધ્યમિક પરીક્ષા ગુજરાતીમાંથી પાસ કરી હોય અથવા સ્નાતક કક્ષાની પરીક્ષા ગુજરાતીમાંથી પાસ કરેલ હોય અથવા ગુજરાતમાં 5 વર્ષનો વસવાટ કરેલ હોય અને હાલ ગુજરાતમાં સ્થાયી હોય તેવા ઉમેદવારે આ તાલીમ વર્ગમાં દાખલ થવા માટે લેવામાં આવતી પ્રવેશ પરીક્ષા અરજી કરી શકશે, બરાબર? એટલે ખાસ મિત્રો, ગુજરાત માટે છે કે જે 5 વર્ષ અહીંયા રહેતા હોય અથવા જે લોકોનો માતૃભાષાની અંદર અભ્યાસ કરેલો હોય એ લોકો આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકશે. જાહેરાતમાં દર્શાવેલ તમામ કેટેગરીના ઉમેદવારોના કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, સંબંધિત જાતિ પ્રમાણપત્રો, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટેનું નોન ક્રિમીલેયર સર્ટિફિકેટ, આર્થિક રીતે નબળા વર્ગો માટે EWS માટે પાત્રતા પ્રમાણપત્ર અથવા અન્ય તમામ ડોક્યુમેન્ટ્સ સંસ્થા દ્વારા જે તે તારીખે રજૂ કરવા જણાવવામાં આવે તે તારીખની સ્થિતિએ સરકારશ્રીની પ્રવર્તમાન સૂચનાનો અનુસંધાને ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર. એટલે જે પણ કેટેગરી હોય, special category, SC, ST, OBC, EWS વગેરે પ્રમાણપત્રો જ્યારે પણ માગે ત્યારે તમારે રજૂ કરવાના રહેશે, બરાબર. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો ઓછામાં ઓછા 21 વર્ષ અને વધુમાં વધુ 32 વર્ષની તમારી ઉંમર હોવી જોઈએ. 32 વર્ષથી વધુ હશે તો મિત્રો તમે ફોર્મ ભરી શકશો નહીં અને 21 વર્ષથી ઓછી હશે તો પણ તમે ફોર્મ ભરી શકશો નહીં, બરાબર. બિન અનામત અને આર્થિક નબળા વર્ગના ઉમેદવારોની ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે નહીં, બરાબર. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, બરાબર, SEBCના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં વધુમાં વધુ 3 વર્ષની છૂટછાટ મળશે, બરાબર. એટલે જે જાતિમાં જે પ્રમાણે છૂટછાટ મળતી હોય છે એ છૂટછાટ અહીંયા પણ મિત્રો લાગુ પડશે, બરાબર. એટલે SCBCને 3 વર્ષની છે, બરાબર. અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારોને વધુમાં વધુ 5 વર્ષની છૂટછાટ મળશે. એટલે 32 વર્ષ હોય તો એમને 5 વર્ષ એટલે 37 વર્ષ સુધી એ લોકો ફોર્મ ભરી શકે. ત્યારબાદ માજી સૈનિક ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ ઉપરાંત વધુમાં વધુ 5 વર્ષની છૂટછાટ મળશે. દિવ્યાંગ ઉમેદવારો માટે ઉપલી વયમર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ ઉપરાંત વધુમાં વધુ 10 વર્ષની છૂટછાટ મળશે, બરાબર. એટલે મિત્રો કેટેગરી આપી દે, ખાલી બિન અનામતને કોઈ પણ બાંધછોડ મળશે નહીં, છૂટછાટ મળશે નહીં, બરાબર. સામાજિક અને શૈક્ષણિક વર્ગના જે ઉમેદવારો છે એમને 3 વર્ષ છે, SC STને 5 વર્ષની છૂટછાટ છે, માજી સૈનિકોને 5 વર્ષની અને દિવ્યાંગ ઉમેદવારો માટે 10 વર્ષની છૂટછાટ છે. ફીની વાત કરીએ મિત્રો, તો તમામ કેટેગરીના ઉમેદવારે પ્રવેશ પરીક્ષાની ફી ફરજિયાત ભરવાની છે, બરાબર. પ્રવેશ પરીક્ષા ફીસ ojas.gujarat.gov.in પર તારીખ 5/5/2025 બપોરે 2 કલાકથી તારીખ 4/6/2025 રાત્રિના 12 કલાક સુધી ઓનલાઈન મોડમાં જ ભરવાની રહેશે, બરાબર. એટલે ઓનલાઈન જ મિત્રો ફી ભરવાની છે, અન્ય કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં, જેની સર્વે ઉમેદવારે નોંધ લેવી. સામાન્ય વર્ગના ઉમેદવારો માટે 300 રૂપિયા ફી રાખેલી છે અહીંયા મિત્રો, બરાબર. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, શૈક્ષણિક, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ, દિવ્યાંગ લોકોના ઉમેદવાર, માજી સૈનિકોની પરીક્ષા ફી પેટે 100 રૂપિયા ભરવાની રહેશે, જે નોન રિફંડેબલ છે, બરાબર. એટલે ફીની વાત કરીએ તો સામાન્ય વર્ગ માટે 300 અને ત્યારબાદ બીજી જે કેટેગરી છે એ લોકો માટે 100 રૂપિયા ફી છે.
પ્રવેશ પરીક્ષા ફી ભરવા માટે ઉમેદવારે જે વેબસાઇટ આપી છે એની ઉપર ફીઝ મેનુમાં જઈને સિલેક્ટ જોબમાં સ્પીપાની જાહેરાત ક્રમાંક જે આપેલો છે એ સિલેક્ટ કરવાનો છે. પોતાનો કન્ફર્મ નંબર અને જન્મ તારીખની વિગતો નાખી ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીઝ પર ક્લિક કરી જરૂરી વિગતો ભરીને તારીખ 5/5/2025 બપોર 2 કલાકથી તારીખ 4/6/2025 રાત્રિના 12 કલાક સુધી પ્રવેશ પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની રહેશે. તેમજ ભરેલ ફીની ઓનલાઈન પેમેન્ટ રિસીપ્ટ પણ મેળવીને પોતાની પાસે રાખવાની રહેશે, બરાબર. એટલે મિત્રો, આ રીતે તમારે ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈને આ જાહેરાત ક્રમાંક આપીને તમારે ત્યાં આગળ ફી ભરવાની છે, ત્યાંથી તમારે રિસીપ્ટ પણ મેળવી લેવાની છે. પ્રવેશ પરીક્ષા ફી ભર્યા અંગેની પહોંચ ઓનલાઈન પેમેન્ટ રિસીપ્ટ પરીક્ષા સમય દર્શાવવાની રહેશે, બરાબર. જ્યારે પણ પરીક્ષાનો સમય આવશે મિત્રો, એ વખત તમારે આ ફી પણ રિસીપ્ટ પણ જોડે રાખવાની છે. જો ઓનલાઈન પ્રક્રિયામાં કોઈ ખામી હશે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલ નથી તેમ જોવા મળશે, બરાબર. એટલે કે કોઈ પ્રોબ્લેમ આવશે મિત્રો, એરર આવશે તો સ્ક્રીન ઉપર બતાવી દેશે. ઓનલાઈન પેમેન્ટ કરતી વખતે પેન્ડિંગ ટ્રાન્ઝેક્શન બાબતે જો કોઈ સમસ્યા આવે તો તેને check earlier incomplete pending transaction પર ક્લિક કરી જોઈ શકો છો. પ્રવેશ પરીક્ષા ફી ભર્યા છે કે કેમ સુનિશ્ચિત કરવાની જવાબદારી તમામ ઉમેદવારની રહેશે. પ્રવેશ પરીક્ષા 2024 માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે પરીક્ષા ફી ભરવા અંગેના મૂંઝવતા પ્રશ્નો નિરાકરણ માટે ટોલ ફ્રી નંબર આપેલો છે 180023355000નો ઉપયોગ કરો, બરાબર. કોઈપણ ફી બાબતે કોઈ પ્રશ્ન હોય મિત્રો, તો આ નંબર ઉપર તમે ફોન કરીને પૂછી શકો છો. તે બાદ પ્રવેશ પરીક્ષાની વાત કરીએ તો સ્પીપાની પ્રવેશ પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે, જે નીચે મુજબ છે. પ્રથમ તબક્કાની પરીક્ષાનું માળખું આ પ્રમાણે છે, બરાબર, જે તારીખ 20/7/2025, સમય 11થી 1 અને બીજું પેપર આવશે જે 2થી 3.5 કલાક સુધીનું છે. પેપર 1 સામાન્ય અભ્યાસ 1 અને પેપર 2 સામાન્ય અભ્યાસ 2, બરાબર. પહેલું પેપર 100 માર્કનું છે, બીજું પેપર 50 માર્કનું છે. પહેલા પેપરના 200 ગુણ છે અને બીજા પેપરના 100 ગુણ છે, એટલે ડબલ ગુણનું પેપર થઈ જશે તમારું. ટોટલ 300 માર્ક છે. પ્રવેશ પરીક્ષા માટેના કેન્દ્રો અહીંયા આપેલા છે મિત્રો, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, મહેસાણા પૈકી જેની ફાળવણી ઉપલબ્ધતાના ધોરણે કરવામાં આવશે. વિગતવાર પરીક્ષા કેન્દ્રની જાણ પ્રવેશ પરીક્ષા હોલ ટિકિટમાં કરવામાં આવશે. બંને પેપરો એમસીક્યુ બેઝડ હેતુલક્ષી હશે, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં રહેશે. ખોટા જવાબ બદલ અથવા એક પ્રશ્નમાં એક કરતાં વધારે જવાબ બદલ પ્રશ્નના કુલ ગુણના 33% ગુણ બાદ કરવામાં આવશે, બરાબર. એટલે અહીં મિત્રો માઇનસ પદ્ધતિ છે. ખોટો જવાબ હશે કે એક કરતાં વધુ જવાબ ટીક કરેલા હશે તો માઇનસ 33% કટ થશે. પેપર અને પેપર 1 2ના સંયુક્ત ગુણને આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. પ્રથમ તબક્કાની હેતુલક્ષી પરીક્ષાનું Syllabus એનેક્સ એ મુજબ રહેશે.
ત્યારબાદ હોલ ટિકિટની વાત કરીએ, hall ticket download print out કરવા બાબત, બરાબર. તારીખ 20/7/2025 રવિવારના રોજ યોજાનાર પ્રથમ તબક્કાની હેતુલક્ષી પરીક્ષા માટે પ્રવેશ પરીક્ષા ફી ભરનાર અરજદારોએ ojas.gujarat.gov.inની વેબસાઇટ પરથી પ્રવેશ પત્ર, હોલ ટિકિટ તારીખ 1/7/2025 બપોરે 2 કલાકથી તારીખ 20/7/25 સવારના 10:30 કલાક સુધી ડાઉનલોડ કરી લેવાની રહેશે, બરાબર. મિત્રો, હોલ ટિકિટની પણ અહીં તારીખ આપી દીધેલી છે કે 1/7થી તમે 2 વાગ્યાથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો, બરાબર. અને 20/7/2025 સુધી તમે ડાઉનલોડ, છેલ્લી તારીખ છે ડાઉનલોડ કરવા માટેની. ત્યારબાદ દ્વિતીય તબક્કાની જે પરીક્ષા છે એની વાત કરીએ તો નિબંધ કસોટી હશે. પ્રથમ તબક્કાની પરીક્ષા પેપર 1 અને પેપર 2 ના મેળવેલ ગુણના આધારે કેટેગરી વાઇઝ મેરિટ મુજબ અત્રેની પરીક્ષા સમિતિ દ્વારા નિયત થયેલ મિનિમમ પાસિંગ માર્ક્સ અને સંખ્યાબળના આધારે દ્વિતીય તબક્કાની પરીક્ષા માટે પસંદગી પામેલ ઉમેદવારોને બોલાવવામાં આવશે. દ્વિતીય તબક્કા માટે પસંદગી પામેલ ઉમેદવારોની લિસ્ટ સંસ્થાની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. બીજા તબક્કાની નિબંધ કસોટી અંદાજિત માહે ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં આયોજિત કરવામાં આવશે, બરાબર. એટલે મિત્રો, જે પહેલી પરીક્ષા છે પેપર 1 ને 2, એના આધારે મેરિટ બનશે અને કેટેગરી વાઇઝ એનું મેરિટ લિસ્ટ બનીને વેબસાઇટ પર મૂકવામાં આવશે. ત્યારબાદ બીજા તબક્કાની કસોટી લેવામાં આવશે, એટલે કે જે નિબંધ આધારિત પ્રશ્નો હોય છે એ, બરાબર. એ પરીક્ષા લગભગ ઓગસ્ટ કે સપ્ટેમ્બર 2025માં યોજાશે. દ્વિતીય તબક્કા એટલે કે નિબંધ કસોટી એઝ it is ગુણ 100 માર્કનું રહેશે, 1.5 કલાકનું પેપર રહેશે, અંદાજિત 1000 શબ્દોની મર્યાદામાં એક નિબંધ લખવાનો રહેશે. અંતિમ પરિણામની વાત કરીએ તો પ્રથમ તબક્કાની વૈકલ્પિક એમસીક્યુ બેઝડ પરીક્ષા લક્ષી પ્રકારની પરીક્ષાના પેપર 1 જનરલ સ્ટડીઝના 200 ગુણ પ્લસ પેપર 2 એપ્ટિટ્યૂડના 100 ગુણ એમ 300 ગુણ અને દ્વિતીય તબક્કાની નિબંધ કસોટીના 100 ગુણ એમ બંને તબક્કાના મળીને કુલ 400 ગુણના આધારે નિબંધ કસોટીમાં ઉપસ્થિત રહેલ ઉમેદવારની તેઓની પ્રાપ્ત કરેલી મેરિટ યાદી સંસ્થાની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ રાજ્ય સરકારની પ્રવર્તમાન અનામત નીતિ મુજબ ઉમેદવારોના મેરિટ, કેટેગરી અને તાલીમ કેન્દ્રની પસંદગીના પ્રેસ કોન્ફરન્સ મુજબ સંબંધિત તાલીમ કેન્દ્રો ખાતે સંખ્યાબળ ભરવામાં આવશે, બરાબર. એટલે મિત્રો, પરીક્ષા 1 અને પરીક્ષા 2, બરાબર, જે પેપર 1 2 છે અને નિબંધ જે પ્રકારની જે કસોટી છે એના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે અને જેટલી સંખ્યાબળ છે એ પ્રમાણે કેટેગરી વાઇઝ અલગ અલગ તાલીમ કેન્દ્રો ઉપર એ પ્રમાણે જગ્યા ભરવામાં આવશે. સ્પીપા અમદાવાદ ખાતેના તાલીમ વર્ગમાં પ્રવેશ મેળવનાર ઉમેદવારને સંસ્થાના નિયમો અનુસાર ઉપલબ્ધતાના ધોરણે હોસ્ટેલ સવલત મળવાપાત્ર રહેશે, બરાબર. જે પણ ઉમેદવારો પાસ થશે મિત્રો, એ લોકોને હોસ્ટેલની સગવડ પણ જે મળવાપાત્ર હશે ત્યાં આગળ મળશે.
અરજી કરવાની રીત જોઈએ તો ઓનલાઈન અરજી પત્રક ભરવા અંગેનું માર્ગદર્શન મેળવવા માટે નીચે લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. આ મિત્રો ટોટલ એ લિંક આપેલી છે, તમારે ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ તમે મિત્રો લિંક ઉપર જોઈ લેજો, બરાબર. વાત કરીએ કે વધુમાં ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એજ્યુકેશન ક્વોલિફિકેશન પરની વિગતોમાં દરેક ઉમેદવારે પોતાની સ્નાતક લાયકાતમાં ઇન્સ્ટિટ્યૂટ નેમ અને એક્ઝામ બોડીમાં આપે જે કોલેજમાંથી સ્નાતક કર્યું તે કોલેજનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે. ત્યારબાદ સંસ્થાના ગુજરાત કોમર્સ કોલેજ અમદાવાદ સાથે થયેલ એમઓયુના અનુસંધાને નિયત થયેલ 30 રિઝર્વ સીટો પર પ્રવેશનો લાભ લેવા માંગતા ગુજરાત કોમર્સ અમદાવાદ અથવા ગુજરાત આર્ટ્સ અને સાયન્સ કોલેજ અમદાવાદ અથવા ગુજરાત આર્ટ્સ અને કોમર્સ કોલેજ અમદાવાદમાં સ્નાતક કરેલ ઉમેદવારોને ઓનલાઈન અરજી કરતી વખતે ઇન્સ્ટિટ્યૂટ નેમ એન્ડ એક્ઝામ બોડીમાં આપે જે કોલેજમાંથી સ્નાતક કરેલું હોય તેનું પૂરું નામ સ્પષ્ટપણે દર્શાવવાનું રહેશે. જો ગુજરાત કોમર્સ કોલેજ અમદાવાદ અથવા ગુજરાત આર્ટ્સ અને સાયન્સ કોલેજ અમદાવાદ અથવા ગુજરાત આર્ટ્સ અને કોમર્સ કોલેજ અમદાવાદના વિદ્યાર્થીઓ દ્વારા સંબંધિત કોલેજના નામ સામે વિગત દર્શાવેલ નહીં હોય તો તેઓને ગુજરાત કોલેજની 30 જગ્યાઓના અનામતનો લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, જે તમે અમદાવાદની જે કોલેજ છે, બરાબર, એમાંથી જો તમે ગ્રેજ્યુએશન કરેલું છે ને તો એ લોકોને 30% સીટો અનામત હોય છે, બરાબર. તો એ તમારે સ્પષ્ટ દર્શાવવું પડશે. જો તમે સ્પષ્ટ દર્શાવેલું નહીં હોય તો 30% જે રિઝર્વેશન સીટો છે એનો તમને લાભ મળશે નહીં. જે તે સમયે પ્રવર્તમાન પરિસ્થિતિને આધીન ગુજરાત કોલેજની 30 જગ્યાઓ અનામતના લાભ બાબતે સંસ્થા દ્વારા ફેરફારને રદ કરવાનો હક પણ અબાધ્ય રહેશે. પર કેટલીક સામાન્ય સૂચના છે મિત્રો, એ જોઈ લઈએ. તારીખ 20/7/2025 રવિવારના રોજ યોજાનાર પ્રથમ તબક્કાની પરીક્ષા માટે અરજદાર પ્રવેશ પરીક્ષા માટે પ્રવેશપત્ર હોલ ટિકિટ વેબસાઇટ ojas.gujarat.govની વેબસાઇટ પરથી 1/7/2025 બપોરે 2 કલાકથી તારીખ 20/7/25 બપોરે સવારના 10:30 કલાક સુધી ડાઉનલોડ કરી શકશે, બરાબર. એટલે 20 તારીખે પરીક્ષા ઉજવવાની છે પ્રથમ તબક્કાની. 1 તારીખથી એની હોલ ટિકિટ ચાલુ થશે, તો તમે 20/7 સુધી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. પ્રવેશપત્ર વગર પરીક્ષાખંડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, બરાબર. મિત્રો, હોલ ટિકિટ આપણે અવશ્ય લઈ જવાની છે. પરીક્ષા શરૂ થવાના 30 મિનિટ પહેલાં ઉમેદવારે પોતાની બેઠક પર બેસી જવાનું રહેશે, બરાબર. એક અડધો કલાક મિત્રો આપણે પહેલાં જવાનું હોય છે. ઉમેદવારના યોગ્ય કારણે ધ્યાને લઈ પરીક્ષા શરૂ થાય તે પછી વધુમાં વધુ 10 મિનિટ સુધી જ પરીક્ષા ખંડમાં પ્રવેશ મળી શકશે, પરંતુ તે બદલ વધારાનો સમય મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવાર પોતાની સાથે પરીક્ષા ખંડમાં કેલ્ક્યુલેટર, મોબાઈલ જેવા કોઈપણ ઇલેક્ટ્રોનિક સાધનો, પુસ્તક, ગાઈડ, કાપલી જેવા કોઈપણ પ્રકારનું છાપેલું કે હસ્તલિખિત સાહિત્ય રાખી શકશે નહીં, બરાબર. આ સિવાય પણ કોઈપણ લેખ કે પેપર ઉમેદવાર નકલ એ પણ લઈ જઈ શકશે નહીં. પરીક્ષા શરૂ થયા બાદ તે પૂર્ણ થાય ત્યાં સુધી પરીક્ષા વર્ગખંડ છોડવાનો રહેશે નહીં. પરીક્ષા પૂર્ણ થવા માટેનો બેલ વાગ્યા તુરંત જ OMR sheet નિરીક્ષકને સોંપી દેવાની રહેશે, બરાબર. તો આ મિત્રો કેટલીક સામાન્ય સૂચના છે જે આપણે 10મા 12માની પરીક્ષામાં અને કોલેજની પરીક્ષામાં કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આપતા હોય એ પ્રમાણેની સામાન્ય સૂચનાઓ છે, બરાબર. એ મિત્રો તમે એક અભ્યાસ કરી લેજો અને નજર જોઈ લેજો.
જેનો આપણે સંપૂર્ણ અભ્યાસ કરી લીધો છે. જો હજુ પણ મિત્રો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો તમે એમ ઈચ્છતા હોય કે આનું ફોર્મ કઈ રીતે ભરવું સ્ટેપ બાય સ્ટેપ, તો એ પણ આપણે એક અલગથી વિડીયો બનાવશું, જો તમે કોમેન્ટમાં જણાવશો તો, બરાબર. એટલે મિત્રો, ખાસ એક ખૂબ સારો અવસર છે એ વિદ્યાર્થીઓ મિત્રો માટે કે જે મધ્યમ વર્ગમાં આવે છે, ગરીબ વર્ગમાં આવે છે, કે જે લોકો ઊંચા જે કોચિંગ ક્લાસ એ એફોર્ડ નથી કરી શકતા. સ્પીપા એક સારું માધ્યમ છે. ખૂબ જ ઘણા વિદ્યાર્થીઓ અહીંયાથી આઈએએસ, આઈપીએસ બનીને નીકળેલા છે અને ખૂબ જ સારી સંસ્થા છે. તો આ મોકો મિત્રો ના જવા દેતા, સમયસર ફોર્મ ભરી દેજો અને પરીક્ષામાં પાસ થાય એ માટે અત્યારથી જ બેસ્ટ ઓફ લક તમને, અને ખૂબ સારી મહેનત કરો અને તમારા સપના સાકાર કરો. તો આજનો વિડીયો મિત્રો પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો હશે. તો મિત્રો, જે પણ મિત્રો સિવિલ સર્વિસ એક્ઝામની તૈયારી કરતા એ લોકો એ મિત્રો સાથે ખાસ વિડીયો શેર કરજો, મારી ચેનલ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો મને. જય હિન્દ, જય ભારત.